વલસાડ રૂરલ પોલીસે પાનેરા પારડી સુગર ફેક્ટરી ઓવરબ્રિજ પાસેથી એક બ્રેઝા કારમાંથી બત્રીસ હજાર ચારસોના દારૂ સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા. વલસાડ રૂરલ પોલીસની ટીમ ખાનગી વાહનમાં પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન રૂરલ પોલીસ ટીમના જવાન ઘનશ્યામસિંહ બળવંતસિંહ મંડલાવત, કૃપાલસિંહ રામદેવસિંહ, ગોપેશભાઈ મેરામણભાઈ, મહેશભાઈ ગોદરભાઈ નાઓને મળેલી બાતમીના આધારે એક Brezza car number G J two one C D nine three seven ફોરમાં બે જેટલા ઈસમો દારૂ ભરી વાપીથી વલસાડ જઈ નવસારી તરફ જનાર છે. જે બાતમીના આધારે પોલીસના જવાનોએ પાનેરા પારડી સુગર ફેક્ટરી ઓવરબ્રિજના ઉતરતા છેડે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર વાપીથી સુરત તરફ જતા માર્ગ ઉપર નાકાબંધી ગોઠવી હતી. જે દરમિયાન બાતમી હકીકતવાળી કાર આવતા સરકારી લાકડા વડે ઊભી રાખવાનો ઇશારો કરતા કાર ચાલકે પોતાની કાર રોડની સાઈડમાં સર્વિસ રોડ ઉપર ઊભી રાખી હતી અને કાર પાસે જઈ કારમાં ચેક કરતા ડિક્કીના ભાગેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂના બોક્સ ભરેલા મળી આવ્યા હતા. કારને રૂરલ પોલીસ મથકે લાવી દારૂની ગણતરી કરતા કુલ ત્રણસો સાઠ નંગ દારૂની બોટલ જેની કિંમત બત્રીસ હજાર ચારસો, બ્રેઝા કારની કિંમત સાત લાખ તેમજ ત્રણ મોબાઈલ ફોન જેની કિંમત વીસ હજાર મળી કુલ સાત લાખ બાવન હજાર ચારસોનો મુદ્દામાલ કબજે લઈ કાર ચાલક સ્નેહલભાઈ હસમુખભાઈ ઢોડિયા પટેલ અને બાજુમાં બેસેલ ભૂપેન્દ્રભાઈ ઠાકોરભાઈ, રહેવાસી વાણિયાવાડ, ટાંકલ, ચીખલી, નવસારીને ઝડપી પાડી માલ ભરાવનાર તેમજ મંગાવનારને વોન્ટેડ જાહેર કરી રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.